થારમાં હું બામણવાડા અમે લોકો પહેલી વાર જાય. મયુર ગયા હતા, હું નહોતી ગઈ ત્યારે. તો શું કહેવાય, હમ
પહેલી વાર બેહવાનો મોકો મળ્યો મારી ગાડીમાં. મેં કીધું તું મોજ કર, આપણી જ છે.
એટલા પણ લોકો જોવે છે એ બધા એમ જ કે વાહ, ગાડી એટલે ગાડી છે.
હવે મારે ઘણા બહુ મસ્ત અમારું સ્વાગત પણ કર્યું.
એના માટે દિલથી thank you કે ભાઈ નોંધ લીધી.
yes, અને
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો કેમ છો બધા, મજામાં જ હશો? તો ભાઈ નવરાત્રિ ચાલે છે અને નવરાત્રિમાં અત્યારે બધા શું કહેવાય કે
કે નવરાત્રી હોય એટલે જલસા જલસા જ હોય.
થાકે એટલો હોય જલસાની હારે હારે,
હમ જો દેખાય છે અમુક માણસો
પણ શું કહેવાય કે હમ અઠવાડિયું હોય લડી લેવાનું હોય.
ખેંચી લેવાનું હોય, અઠવાડિયું હોય ને એમ એમ અમુક કહેતા હોય મને, કેમ કે આપણે તો રજા હોય એટલે ઘણાથી જોવાય નહીં.
હમ તો ભાઈ આજે પેલી વાર શું કહેવાય કે થારમાં હું બામણવાડા અમે લોકો પહેલી વાર જાય.
હીરવાય બોલે.
મયુર ગયા હતા, હું નહોતી ગઈ ત્યારે. તો શું કહેવાય, હમ
પહેલી વાર બેહવાનો મોકો મળ્યો મારી ગાડીમાં. મેં કીધું તું મોજ કર, આપણી જ છે. રેડી, એટલે તું ટેન્શન ના લે.
હીરવા અને હું ને મયુર અમે જાય બામણવાડા, કારણ કે શનિ રવિ છે અને ઠાકોરજી હારે છે, કારણ કે હવે બસ મમ્મી બે ત્રણ દિવસની અંદર જ આવવાના છે, તો ત્યાં સુધીમાં બધું ત્યાં પણ રેડી કરી લઈએ બામણવાડા પણ.
અને ઠાકોરજી, યસ,
તો શનિ રવિ હતા તો ચલો હું પણ આવું અને ત્યાં પણ નવરાત્રિમાં જઈએ રહી જ.
લોજ લોજ.
અને તો આજે અમે લોકો આવવાના છીએ ત્યાં રહી જ.
ચાર દી જવાના, ચાર દી.
હમ
અને તમારા લોકોને નવરાત્રિ કેવી ચાલે છે પણ કમેન્ટમાં કહેજો. અને
અને બંસી, તને કેવી મજા આવે છે થારમાં એ તું કે, કેમ કે એને ચલાવવાની તો હજી બાકી જ છે, ટાઈમ નથી, બાકી એને ધરારથી મારે હકાવા દેવી એ ફાઇનલ છે.
હું અકાવું નહીં, બરાબર. અને બહુ મજા આવે. અને હવે એવું થાય કે આમાંથી પછી આઈ ટ્વેન્ટીમાં કેવું લાગશે, પણ આ ઘૂંટડા
ડીઝલમાંથી સીએનજી.
ઘૂંટડા ભરે ત્યારે એમ થાય આનાથી તો આઈ ટ્વેન્ટી હારી. પણ હવે જોઈએ એટલું.
ના ના, એવું વાંધો નથી હજી. અને બે એક બે દિવસમાં ફૂલ વ્લોગ આવશે, આખી ગાડીનો કેટલાની આવી, કયું મોડલ છે, એ બધું આવવાનું છે અને આખી ગાડી બતાવશું.
અને અમે ધાર્યું હતું એના કરતાં એવરેજ બહુ સારી છે, વાંધો નથી.
યસ, વાંધો નથી, એમ તો કેવું જ પડે ને, લીધી તો. અને બધાના બહુ રિવ્યુ સારા છે કે વાહ.
તો કારણ કે બધા પહેલાં અમને એવું લાગતું હતું કે થાર લેવું તો બધા લોકો એવું કહેશે કે ઓહો કેવી ગાડી, પણ જેટલા પણ લોકો જોવે છે એ બધા એમ જ કે વાહ, ગાડી એટલે ગાડી છે.
હવે મારે ઘણાને પાર્ટી દેવાની છે યાર, હું દઈ દઈશ તમને, કેમ કે હવે તો મને સોસાયટીમાં જઈએ
ગમે ત્યાં જાય બધા પાર્ટી જ માંગે.
પાર્ટી પાર્ટી જ.
પણ અત્યારે શું કહેવાય કે આ થારમાં બધા પૈસા પૂરા થઈ ગયા એટલે પાર્ટી.
અને સો કે પણ ટૂંક સમયમાં, ટૂંક સમયમાં પણ એ પણ ખુશી એક અલગ છે.
હમ એમાં હવે હમ
ઓકે, એટલે એ પણ હવે ટૂંક સમયમાં થઈ જશે.
એટલે ઘણા લોકો કહેતા હતા કે થોડીક રાહ જોઈ જાઓ, પણ એમાં એવું હતું કે હવે નવરાત્રિમાં સારું મુહૂર્ત હોય તો પછી આ અત્યારે એલ્ગોરિધમ એટલું ધીમું હોય યુટ્યુબનું કે સો કે હમ
યસ, અને એક લાખ ન થવા દે, કેમ કે એ લોકોના એક તો ઓફિશિયલ પેજ કરવું પડે, રાઈટ ક્લિક દેવું પડે અને સિલ્વર પેજ બટન બટન આવશે.
એટલા માટે બોલાતુંય નથી મારું. પણ શું કહેવાય કે અત્યારે ધીમું થઈ જાય એટલા માટે પછી અમે વિચાર્યું કે ભાઈ એ પણ થઈ જ જશે, હવે તો બસો જેટલા જ ઘટે છે.
હરખ હરખ. યસ,
તો હમ હમ તો ચલો બન્યા રહેજો વિડીયોમાં.
દ્વારકાધીશની દયાથી એની ટ્રીપ પણ થશે.
અને હવે જોઈએ આગળ. અત્યારે પહેલાં હું જાઉં છું લોજ, કારણ કે ત્યાં જમણવાર છે, પણ એ બધું તો કદાચ પૂરું થઈ ગયું હશે.
જમણવાર છે, જમણવાર.
અને હીરવા ને મયુર સીધા જશે બામણવાળા અને પછી રાત્રે જશું નવરાત્રિમાં.
યસ,
તો બન્યા રહેજો વિડીયોમાં અને જો આગળ કે શું કરીએ છે, ક્યાં જઈએ. Stay tune.
તો ભાઈ પહોંચી ગયા છે રહીજ કાનાજીની હારે. બે કાનાજી ભેગા છે, આઈ ને એક આઈ. શું કે બંસી?
ઘણા બધા લોકોની કમેન્ટ હતી કે મૂર્તિ બહુ મસ્ત છે, ક્યાંથી લીધી, એકદમ ક્યુટ.
હા, યસ, સો ટકા બહુ મસ્ત છે. એની સ્માइल જોઈને આપણો દિવસ ઓલો થઈ જાય.
હમ દીસુએ સજેશન આપ્યું હતું, એની ગાડીમાં પણ આવી જ છે અને ઓનલાઈન મંગાવી હતી, મૂર્તિ હબ કરીને પેજ છે.
હા હા, બહુ મસ્ત છે એમાં બધી. હમણાં આ બહુ ગમી એમ. અને ભાઈ કેવી મજા આવી બંસી, ખરેખર કે ઉગી ગયા આપણે.
બહુ મજા આવી, રોજ જ ન લાગ્યો.
નહીં ના બંસી એને બાકી માંગરોળ વાળા રસ્તે ને તો રોદા હતી કે આ વખતે જરાય લાગ્યો જ નહીં.
હમ
એ તો ખાસિયત છે આની thar roxx ની ભાઈ. તો ચાલો હમણાં પહોંચી જઈએ. તો ભાઈ અમે બધા થઈ ગયા છે રેડી અને જઈએ છીએ નવરાત્રીમાં. આજે તો બામણવાળા છે એટલે જો ભાઈ આવી ગયા ખેલૈયાઓ. હાય મંતવ્ય, હાય જો, હાય, કેમ છે?
હાય, મજામાં. બીજી વાત થઈ ચોથી વાત.
મજામાં? તો આપણે ક્યાં જવાનું છે નવરાત્રીમાં?
રાઈસ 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 તો બોલો.
હા, રહીજ હીરો આજ ન તૈયાર થઈ. વંદુ પણ આવી ગયા. હાય વંદુ, મજામાં ને?
હાય, બસ મજા.
તો મંતવ્ય આજે બીજી વાર થારમાં આવે છે કા?
એ પણ કેતા ને પાંચમી વાર બે
તો પાંચમી વાર કા? પાંચમી વાર ક્યાંથી?
એ કમીસ ન્યા નતા બેઠા આપણા ઓલી.
હા, પછી પછી ક્યાં બેઠા?
પછી આપણે ગાડી લીધી હતી ત્યારે બેઠા હતા. હા, ઈ ઈ ઈ ત્યારે આપણે ઓલી ડ્રેસિંગ.
ક્યાં ગાડી લીધી તઈ? ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારે?
હા, ઈ નહીં કે ઓલું મુહૂર્ત કરવાનું હટાવી તો પાંચ તો કહેવાય ને.
હા, પાંચ છે. વાહ રે વાહ. તો ચાલો કાનાજીના દર્શન કરી લ્યો, ચાલો નીકળીએ.
ત્રણ કહેવાય.
કે નહીં બંસીને લેવા જાવું કે?
હા.
હાલો.
આમાં શું છે?
તો ભાઈ વાગ્યા છે અત્યારે કેટલા વાગ્યા?
એક
એક ના ચાર થઈ અને પહોંચી ગયા બામાવાળા ઘરે.
હમ ઘરે અને ગયા તા રહી છે અને બહુ મજા આવી. તમને બધાને મજા આવી મનથી?
કેવી મજા આવી
હા, બધાને મજા આવી અને બધા એવો નીંદરમાં છે ફૂલ.
બધાને? બહુ
અને ખરેખર મજા આવી. જુનાગઢ કરતા અમને રહી જ વધારે મજા આવી, કારણ કે આમ માહોલ બધો મસ્ત છે અને આજે
સો ટકા.
માધુપુર વાળા ને હતું,
માણસો
હમ
માધુપુર વાળા સ્કૂલ ને હતું.
એમ.
ઈન બધાય બધું હતું.
અને ભાઈ રહીજ આહિર સમાજે બહુ મસ્ત અમારું સ્વાગત પણ કર્યું.
એના માટે દિલથી thank you કે ભાઈ
yes, અને
એમ કીધું તું મયુરભંજી ફેમિલી લો.
નોંધ લીધી અમારા લોકોની.
એ પણ નવ્વાણું આઠ પોઈન્ટ નતા કીધા, નવ્વાણું એક પોઈન્ટ.
અને ખરેખર મજા આવી. બધા રમે, ટ્રેડિશનલ કપડાં પહેર્યા હોય, એ બધા બહુ મસ્ત લાગતા હતા. તો હાલો,
અને નાના છોકરાઓ કેવા રમતા હતા ભાઈ, તમે આગળ વિડીયોમાં જોયું હોય છે, કેવી મજા આવે.
મસ્ત રમતા,
દોડા તો દોડા દોડીમાં તાલી પાડતા હતા, દોડી દોડીને.
જોવાની મજા આવી. અને ખરેખર અહીંયા અમને આમ એમ થયું કે ના, અહીંયા નવરાત્રી કરવાની વધારે મજા આવી જુનાગઢ કરતા.
હમ પણ હવે કાલે જોઈએ ક્યાં જવાનું થાય.
તો ચાલો હવે.
હજી જવાનું છે કેશોદ જવાનું છે અને જુનાગઢ તો છે જ આપણે.
હમ તો આ બધા મોજ માર લીધી કઈ અહીંયા.
તો ચાલો છોકરો, આપણી ચેનલને
Like, share and subscribe.
Like, share and subscribe.
એટલે ધીરે બોલો, ધીરે, કોક ઉઠી જાય.